તથા જિલ્લામાં લૂંટ, ધાડ સહિત હત્યાની ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુરત શહેરના વરાછા વિસ્તારના રામનગર સોસાયટીમાં જેનિસ ચૌહાણ નામનો યુવક મોપેડ લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે ઓવરટેક કરવા જતા અન્ય લોકો સાથે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો. જે ઝઘડો ઉગ્ર બનતા જેનિસ ચૌહાણ પર છરીના ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. હત્યા મામલે વરાછા પોલીસે ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તેવામાં હત્યારાઓનું પગેરું મેળવવામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા ડેનિસ, વિમલ અને ઉત્તમ નામના ત્રણ શખ્સોની ભાવનગર ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જૈનિલ દ્વારા ટોકવા હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો. હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવે છે.